વાહ દેવાંશી વાહ, તને કોને શીખવાડ્યું?
હાલો સિંગ સપ્પા.
<laughs>
આ કઈ સિંગ છે? 20 નંબર.
20 નંબર,
20 નંબર. દાણા કેવા સારા છે.
બહુ મોટા દાણા છે.
હાલો દોસ્તો, સિંગ સોપા.
હા
સિંગ થોડીક પારવી ઉગી છે એટલે અમે સોંપીએ છીએ, નકરા સોંપવા ન આવે.
હા, આવજો. તો મિત્રો ઢોળી નાખ્યા બધા. હું કર્યું દીદી?
ઢોળાઈ જા.
એ દેવાંશી
હું ઢોળાઈ જાઉં તમારે.
ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. અને આજ જો સવારના 9 વાગ્યા છે, વાતાવરણ પલટો મારી ગયું છે, વરસાદના છાંટા પણ આવવા મળ્યા છે મસ્ત મજાના, તમે જોઈ શકો છો. ભાઈ ઉપડી ગયો જીઓમાં, હાલો કાર્ડ કઢાવો તો મળજો અને કોન્ટેક કરજો, મફત કાર્ડ નહીં કાઢી દે, પૈસા લે. ચાલો આપણે પણ જવું છે દીદી ને એમ દેવાંશી ને બધા ગયા ને મમ્મીને વાડી ગયા છે, માંડવી સોપા છે ખાલા પડે, મારે પણ જવાનું છે. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. ભાઈ લીમડો લઈને આવે પછી મારે જવાનું, ગાડી એક જ છે, પપ્પા એક ગાડી લઈને વ્યા જાય એટલા માટે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ છે. વાડી મિત્રો હાલો વાડી વેવે છે ને અમારે હિતુ કેમાં હુતું જો તમે ત્યાં મમ્મીનો હાડી છે એમાં હું રહેવું છે. એ હિતુ, હા દીકા, હે ભાઈ સિંગ સોંપવાનું કામ હાલે છે. જો ડોલ પૂરવાનો એક કોકો ખાલા હોય કે નહીં, આ નીકળતી આવે છે તોય હજી સોંપી નાખીએ. તો આ રીતના સોંપે દીદી અમારે એક. હાલો મારે મંડે પડવું છે સિંગ સોંપવા,
સિંગ આપણે બેન રેસ લગાડવાનો છે.
રેસ લગાડો.
હા, કોણ જીતે કોણ હારે, કોને હારી સોંપતા આવડે એમ રેસ.
એ આ જો આવડે તને સોંપતા? કેમ સોંપવાનું દેખાડતા? વાહ વાહ દેવાંશી વાહ, તને કોને શીખવાડ્યું?
મારી મમ્મી. તમારે સોંપવાની છે કે? જો આ રીતે મામાને કે બસ બસ ઈળ.
એ શું છે? લે હિતુ, હિતુ, હે દેવાંશી બોલ તો કર. હાલો સિંગ સોંપવા.
હાલો સિંગ સપ્પા.
મમ્મી સામે કણે છે. આટલી સોંપી એમને
આટલી અમે બે ઉથલ મારે 12 વળું લીધું.
12 ઓળ થઈ છે હજી તો
આટલી સોપાણી ભાઈ 9 વાગી ગયા.
9 વાગ્યા છે. રાઈટ, હાલો સોંપી નાખીએ ફટાફટ. વરસાદ સમજો આદર થઈ ગયો વરસાદ.
વરસાદ આવે તો કાક ઉગતું થાય આમાં, બગડી જાય પાછા.
હાલો હાલો ફટાફટ સોંપી નાખી. હાલો જતા જે અમે દેવાંશી અડધે અડધે ને પીગ્યા છે, આટલે તો આટલે પીગ્યા દીદી પાસે લાવે છે. ત્યાં વરસાદ ચડી ગયો છે અમારે, સમજો ખતરનાક.
વરસાદ નકરો ચડી ગયો.
હે
હાલો કપાસ ચોપ્પા.
કપાસિયા?
કપાસ ની આ મારા આ ફોટકો છો.
હે અને હાથમાં શું થયું? આ હાથમાં શું કર્યું બધું?
તમે શું કરવા કર્યું?
મેં ક્યાં કર્યું? તો મિત્રો આ અહીંયા આમ રીતના સોંપે તો બહુ ઊંડા નાખી દે ગાંડું અમારે.
તમારી મમ્મીએ કીધું ઊંડા નાખ,
ઊંડા નાખવાનું સાચી વાત, ઊંડા નાખવા પડે. હાલો વરસાદ આવીને પેલા સોંપી નાખ.
નકર ઉગે નહીં. વરસાદ આવે, વરસાદ આવે ત્યાં લગી આપણે સોંપી દઈએ.
નહીં સોંપાય દીકા, અડધા સોંપાય અડધા બાકી રહ્યા.
સોંપી દઈશું. અરે હજી કેટલા બાકી છે.
તો મિત્રો વરસાદ આવી ગયો, હું કહેતો હતો ને, જો ઘડી ખાટું બોલો. આમ તો કેવો વરસ સમજો. હા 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 હા, વાદળું હશે, વાદળું ખાલી. હા વિયો જાય, વાદળું હાલ્યું જાય છે મિત્રો. હેરાન કર્યા વરસાદે, સોંપાઈ દેતો નથી, આવતો સારો નથી આવતો, ઝીણો ઝીણો વેરા રાખે છે. અમે ત્યાં મમ્મી તો સોપા સોપ
સોપા
સિંગ
સિંગ સોપા.
આબુડા સોપે.
તો મિત્રો ચાલુ છે સિંગ સોપાનું.
સિંગ સપ્પા સિંગ સિંગ સુપ્પા.
હું તો આટલી લઈ આવ્યો છું, વરસાદ વી ગયો ને આટલી સિંગ.
હાલો હું વેફર ખાઉં છું.
હા બેઠી બેઠી સાની માની વેફર કાલ દીગા ખાલ નથી ખાયું કે
નથી ખાવું. હાલી હાલી.
હાલી હાલીશ. આમ જોડો મંડાય જા જા જા.
આ કઈ સિંગ છે? 20 નંબર.
20 નંબર
20 નંબર. દાણા કેવા સારા છે.
બહુ મોટા દાણા છે.
હાલો દોસ્તો, સિંગ સોપા.
હા
સિંગ થોડીક પારવી ઉગી છે એટલે અમે સોંપીએ છીએ, નકરા સોંપાઈ ન આવે.
હા પાર આવી ગયું મિત્રો, એમાં થોડીક બળી ગઈ.
પારવી થોડીક ઉગી એમાં
હું વરસાદનો વેરો ને એમાં એટલે જ ને કરાવી મહેનત થાય મારે. લોઢાના સીણા છે, લોઢાના સીણામાં. હાલો હાલો ફટાફટ સોપા મળો. હાલો
તું હાલ તો ખરો, લોઢાના સેણા છે પણ મુહૂર્ત તો કર હવે.
આટલે લગી મુહૂર્ત કર્યું ઠેઠ સામેથી ત્યાં લગી.
એટલે ભાઈ મોડું થા.
આ લોક ચાલુ છે એટલે કરતો મંડાઈ પડું.
વરસાદ છે ને એટલે ઉતાવળ છે, આ ઉગતું થઈ જાય.
હાલ હાલો અડધે લગી લીધું છે અમે. જો અહીંયા લગી અમારે ઓડી લગી, અહીંયા લગી મસ્ત આપણે માંડવી સપીને દીદી તો વે ગયા. અમારા કાકા આવ્યા હતા, પ્રકાશ કાકા, તમે જોયા છે જાળિયા વાવા રાખી ગયા હતા, તેડી વે ગઈ. આમ જોતા છે વાડી પણ દીદી લેતા ગયા. હાલો હવે આપણે મોડું થઈ ગયું, બહુ લેટ થઈ ગયું, 1 વાગી ગયો છે. હવે નીકળીએ ઘર. મમ્મી ક્યાં નામ રાયડું નાખે છે, હાલો હાલો, તે મોડું થઈ ગયું. તબ ધબાટી બોલાવી નાખી આજ, તબ ધબાટી બોલાવી નાખી આજ, તબ ધબાટી. હાલો હાલો ઘરે આવ્યા અત્યારે કેટલા વાગે ખબર? 2:30 વાગી ગયા. ખાઈને બંધ નવરા થયા, કેમ કે ટાઈમ જ ન રહ્યો. હું આવીને કપડાં પર ના નાયો, એ બ્લોગ મેં નતો કીધું કે હું નાયો હતો. મમ્મી નાયા હતા,
એ નહીં હતી ને માથા કૂટમાં
નાયા હતા એમ હું નતા નાયા.
વિડિયાને કીધું તું તે એમ હું કહું તે કે હું નાહ્યો તો એમ તો કેવું છે ને.
ના રે ના નાયા હતા, બધું કર્યું હતું, પણ વ્લોગ બનાવવાનો ટાઈમ હોવો જોઈએ મિત્ર.
હા એમ
આ પાછો હમણાં 3 વાગે પાછું સોંપવા જવાનું છે. હાલો હમણાં થોડી વાર ઘરે આરામ કરીએ, પાછું વાડીએ જવાનું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
મામાને, અનિલ મામાને, પછી બાને, હેતાંશીને બધાને પાછો ચાલો એટલો ભાગ સોંપીને
હું તો સવારનો છું, હમણાં પપ્પા આવે એટલે પપ્પાને ઉપાડવાના સાર. હાલો
પપ્પો હું ધોવાળી દા બધા બે દીકરા માથેના છોડી આવી બેસી રીતે હારની હારે.
<laughs> એ તો વાત છે. 3:30 આવ્યા છે, મમ્મી આવી ગયા, પપ્પા આવી ગયા છે, મમ્મી તો હતા જ તે, ભાભીને આવી ગયા છે. જો થઈ ગઈ મહેમાન ગતિ, શું કહેવાય, અગિયારસ થઈ ગઈ, મજા આવી ગઈ.
બે જાય. હા, જા તને કિશન ભાઈ, અમે અમારે.
હું એક દીકરો થઈ ગયા. હા, અમારો ભોદો જો અહીં આવી ગયો ભોદા.
થઈ ગયા.
જોઈ લે, હું જો દીકા.
મામાનો ફોન આવ્યો કે પૂગી જાય એમ.
હાલો હાલો, હવે છે ને આપણે વાડીએ ભાગી. હાલો, અમારે હિતુને લઈને હવે. હાલો,
હાલ તું કે વૈયા જા એમ, ઈ એમ કે ઈ વૈયા જા દાદા ને હાલ તું એમ એકદમ આમ હાલ કે
હું કે આને પેલા પાણી પાતો પાઈ.
રહી જા, રહી જા, રહી જા.
ના ના મમ્મી, કાકરા મોબાઈલ ને લાગશે. ઉભો રે, હવે મારવી જોશો, હવે મારવી તો. હાલો હવે, હાલો ભાઈ ગયા, હાલો. હા, તારે આવું છે? તું અહીં રે ને દીકા, અહીં રે ને.
આ મારા ઉપર
હે,
ઓ અનિલ, આપણે સુંદરીમાં લાવી દીધા મેં
હું રાખીશ.
એને અહીં રે ને દેવાની છે, અહીં રે ને, મેં એક ભેગું રે ને.
તારે બાધે કોણ તો
તો મિત્રો હાલો વાડીએ પૂરી ગયા ને, હાલો હવે સોફા પાછા માંડવીના દાણા બધા જો પપ્પા આવી ગયા છે, બધા ધબધબાટી બોલાવવાની છે.
બેઠી છું.
ભાઈ પણ છે, એટલે 500 જણા છે. સવારે તમે ત્રણે જ હતા, આજ 5 થયા છે. સોફા જાય તો
એમાં લીમડા માથે અડધા ચડી ગયા હતા, બે 3 વાગે ઉઠ્યા.
મિત્રો લીવણ વાળે વિડીયો અપલોડ કરો, મારે શું કરવું, લીવણ વાળે ચડવું પડે ને. 1 વાગે એટલે અડધી કલાક કલાક બેઠો હશે હું,
10 વાગે એક કલાક લીમડામાં ટીંગાર્યો.
ગાડી ઉપર બેઠી છું.
એ પણ સોંપેલા દાણા છે ના, આજે આજે બધાય મેં સોંપ્યા હતા.
કાઢી નહીં કાલ્યો તો રેવા દ્યો ને. ના સો પેલા શું લો કાઢો
આ આટલા મેં બધું સોંપેલા છે.
જો તો સોંપી. હે હું કે દેવાનું છે?
નકરા સોંપતાય નથી.
ન સોંપતા હરખા,
નકરા કાઢી જ નાખી દીધા. હવે સોયલા વઈના કાઢી જ નાખી.
સો પેલા કાઢ નાખે.
આ તું જો. એ તો એક શેપી નહીં.
હાલો મિત્રો, હાલો હવે છે ગાય.
એ તો એક.
હાલો એક વલામણ અમારે ખૂટી ગઈ છે, હજી પાછળનો આખું ભાગ બાકી છે. હવે ક્યારે સોંપ્યું, દાણા ખૂટી ગયા મિત્રો. અહીંયા જો સેલા સા હતા, દાણા પણ ખૂટી ગયા. મસ્ત અત્યારે સોંપી દીધા છે. હવે નક્કી નહીં ઉગે કે ના ઉગે એવું બધું છે. હવે એ મગ છે, મગ વાવેલા. એ શું કરો, પારવા, આમ પારવાના મિત્રો.
હેલો દોસ્તો, મગ પારવા
હવે મગ પારવાનું હોય તો ચાલુ કરી દેવું.
સારા થાય ને
નકર પાંદડે વધી જાય પછી મગ ન હારા થાય.
એવું હોય,
એટલા રાખવાના.
આટલો રાખવાનો મિત્રો. તો આ ટાકો છે, આ કાકો છે ને રાવણા છે, સમજો જામુડા રાવણા જે કયો.
અલા જામુડા ખાવા, અલા જામુડા ખાવા.
દીદી તો માથે સડો હોતા મીડ્યા.
એ મમ્મી, હાલો.
હે કિધર
કીધું આ જામડા માથે જામડા ખાને જામડા ખાવા હાલો દોસ્તો.
કિધર જાના હે?
અલા જામુડા ખાવા દોસ્તો.
અને ઉપર ચડી ગયા મિત્ર.
આમા હાલો મામા, હાલો હાલો મામા, જામુડા ખાવા.
જો નીચે નીચે સમજો સમજો, હોય નીચે જો
હાલો મિત્રો. આ નીચે કેટલા પીડા પણ.
બહુ છે ને. આ જો એક પેલા પડતો નહીં, તને આવડે કે નહીં ચડતા?
હું બેહું. જા.
હા હે જામુડા એટલે જામુડા મિત્રો પણ સમજો.
જામુડા જામુડા જામુડા.
હા હે
મામા, હું જોવું હોય તો આખું તોળું. આ ઈસકા.
શું કરેલા? સડી જા, સડી સડી નથી શકતો. બોલ દીદી ક્યાં ગયા? એ તો ઠેલીમાં નાખો હતો મળ્યા. ઠેલી છે કે ખાવ જ છો? ઠેલીમાં લ્યો છો કે? સમજો ઓ મિત્રો જોવે તો સમજો લુમખા લુમખા છે સમજો. ઓહો હાલો મિત્રો જાંબુડા ખાવા. દીદી બેસી ગયા ઉપર જો, અને આ ભાઈ અને રાવણા જોવા મિત્રો સમજો.
મારે આખું ઝુમખું આવી ગયું.
ઓ મિત્રો જો રાવણા
આખું મારે ઝુમખું.
અને વેજો માના વેજો
એ
યો યો જલ્દી.
આ આ તો ખસે તો ખરા. હાલો મિત્રો ખાવા. મિત્રો ઢોળી નાખ્યા બધા. હું કર્યું દીદી?
ધોળાઈ જા.
એ દેવાનજી
હું જોડાઈ જાઉં તમારે.
અહીં લીધા છે મિત્રો. અહીં છે ઘણા રાવણા. દીદી ઉપર ચડી ગયા, ધબધબાટી બોલે નાખી.
હા, ધબધબાટી બોલાવી દીધી મને, આખું ડોખું આપી દીધું. તમે તો ડોખા, મામા તો ડોખા ડોખા લેવાના.
એવું છે. હા હાલો હાલો ઠેલી ભરી. હાલો મિત્રો ઘરે જઈ. હાલો ઘરે એવા દીદી રોટલા કરતા કરતા ભાગ્યા.
દીદી રોટલા કે ત્યાં ન કરવા દીધા, નકર તો હું કરતી.
ભાભી મંડાણા છે અમારે. એમ કેમ થઈ ગયો?
આ ગોયણું નહીં, મને ન ફાવે, આ જાડું ફાવે.
વાણું અને વાણું ન ફાવે.
વેણ.
આ એનું ન ભાવે.
જો સામે રહ્યું જાડું વેણું.
ભાઈ આમે ઘણા હિસકાવે છે. ચાલો મિત્રો હવે છે ને લાંબો વિડીયો થઈ છે, વિડીયો એન્ડ કરીએ કે મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. Subscribe, bye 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 bye.
આ વેણ પણ ઓલા.